સૌની યોજના એક નો જે પત્ર હતો કે બે ડેમમાં પાણી આપી નહીં શકાય મે મેમાં મેન્ટેનન્સ માટે કંઈ બંધ કરવાના છે એનું એ આપણે આયોજન કરી અને સૌની યોજના વિભાગ તરફથી જે લેટરાયો હતો એના અનુસંધાને આપણે માંગણી કરાયેલ હતી આજી ડેમમાં આજની તારીખે સાતસો સિત્તેર એમસીએફટી નો જથ્થો છે જ્યારે ન્યારી ડેમમાં અગિયારસો નો જથ્થો છે આજી ડેમમાં એકસો ત્રીસ એમસી એફટી ફૂલ લેવલથી ઓછું છે જ્યારે ન્યારી ડેમમાં એકસો પચાસ એમસીએફટી ઓછું છે હવે આપણે માર્ચ એન્ડમાં બંધ થાય અને પેલી એપ્રિલથી સપોઝ બંધ પેનલ મેન્ટેનન્સ માટે બંધ કરે એ લોકો તો આપણે ઘટ ન પડે તેથી પાછા આપણે સૌનીના એક્સિડન્ટ છે એમને માંગણી કરેલ છે કે માર્ચના પહેલાં વીકમાં જે આજી અને માં ઘટતો જથ્થો આપે જેથી કરીને આપણે એપ્રિલ અને મે માસમાં તકલીફ ન પડે સૌની યોજનાનું પાણી આજી અને માં આપે છે એનાથી આપણે એ જે સૌની યોજના આધારિત આજી અને ન્યારી ઝોનના જે વિસ્તારો છે એમાં કંઈક પ્રોબ્લેમ ન થાય તેથી આપણે એ પાણી અગાઉથી જ પ્લાનિંગ કરી અને આજીને ન્યારીમાં માંગેલી છે